મિત્રો, કેમ છો બધા? મજા મજામાં તો છો? હું પણ મજામાં છું. જો, અત્યારમાં જાગી ગયા છીએ. અત્યારમાં આવી છીએ કલમ સોંપવા. જોવા છે આ વોજ છે. તો હાલો, કલમ સોંપવા આવી, હું તમને બતાવું. અત્યારમાં કલમો ભરી છે ટ્રેક્ટરમાં. તો હવે આવી તમને બતાવું. અહીંયા સોંપેલી છે. તો મિત્રો મિત્રો આ વાહડા લઈ જવાના છે કલમું ટેકા ખૂતાડવા. તો આમ નાખવાના બધે. આ ઓઇલ વાળા કર્યા. હાલો, નાખી દેવી. આમ ટ્રેક્ટર કલમું ભર્યું, આમ નાખવાનું શરૂ છે. આમ જેસીબી હાલે. હાલો, ટેકા ઘા કરી દેવી પેલા. જો મિત્રો, નજારો એક નંબર. જો.
સાહેબ કહી દો નકરા તું નહીં વ્હીકલ આવતો આમ આમ.
હા, લેતો તો આમ ખાવા જઈને લેતા જાય એટલામાં પછી નાખી દેવું ને એટલા થોડાકમાં ના નાખવાનું તો સેજ તે એમ કરવું મૂકીએ એમાં આપણે મૂકીએ તારે એમ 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 કરવામાં સારું રે આપણે. કેમ હવે પાસે ત્રાઈસો આવી જાય ને પાછું લાંબી.
આપણે સેવી એનો.
મારો નો લેતો.
અરે પાવડા પાવડા ભાઈ જો પાડ દે. ઉભા ઉભા રહ્યો, એમ નામ એમ નામ રાખો હવે.
પાવડો મારી દે, મારી દે પાવડો. ક્યાં જો કેવલ?
મિત્રો આપણે આંબા સોંપવા આવેલા છે, તો આ બધા આંબા સોંપી દીધા છે ને હવે આમ ખૂણામાં થોડાક બાકી છે, એ સોંપવા જવાના છે તો જાવી. આમ જુઓ ભાઈ રોવો, જો અહીંયા જે ઓલું દેખાય ને ત્યાં પવન ચક્કી છે, પણ ત્યાં વાદળા ઓલા થઈ ગયા. આ પવન ચક્કી જેવી તેવી બતાય. જો આમ વાતાવરણ એક નંબર, મજા આવે એવું થઈ ગયું વરસાદી વાતાવરણ. જો વાદળા હાવ ધાર ને અડી ગયા. જો મજા આવી જાય. ઓલા પર ટ્રેક્ટર જાય ત્યાં જવાનું છે, તો હાલો જ આવી, હાલા જ આવી ને મળો તમને ત્યાં જઈને. ચેનલ બનાવવા હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. કોમેન્ટમાં કહેજો વ્લોગ સારા છે કે નહીં. જો આ જો મિત્રો આમાં ડ્રીપ ગોઠવેલી છે. જો ડ્રીપ ઉપર આંબા ઉજેરવાના. જો ઓલા પર જવાનું છે હવે, તો હાલો હવે જાવી અને મળું તમને ત્યાં જઈને. મિત્રો જો આપણે કામેથી વહી આવ્યા છીએ, હવે જઈએ છીએ ઘરે. જો ઓલા પર ઘર છે તો હવે આવી વિડીયોને એન્ડ કરું છું. ચેનલમાં નવા હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. કોમેન્ટમાં કહેજો વ્લોગ સારા છે કે નહીં. હવે મળું કાલ તમને બીજા વ્લોગમાં.